ટ્રેક ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે. વ્યાજબી ભાવ ભાવે તમને ટ્રેક્ટર મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સારું જવાબદારીવાળું ટ્રેક્ટર. આપણા યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજની અંદર લાખાભાઈના ટ્રેક્ટર આવતા જ હોય છે. જવાબદારીવાળા ટ્રેક્ટર હોય છે અને જે કન્ડિશનમાં તમને ટ્રેક્ટર આપવામાં આવશે તેવું જ ટ્રેક્ટર નીકળશે. કોઈ પણ પ્રકારની તમારી સાથે દગો કે છેતરપિંડી કરવામાં નહીં આવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. લાખાભાઈને pawertrac ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે. ટ્રેક્ટરની અંદર છત્રી જોવા નહીં મળે. ટાયર એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. કિંમત અઢી લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ તમે જશો એટલે કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.